મુન્દ્રામાં જૂના બગીચામાં 31 લાખના ખર્ચે નિર્મિત દાદા દાદી પાર્ક વિધિવત ખુલ્લો મુકાયો. મુન્દ્રાના જૂના બંદર રોડ સ્થિત રોકડિયા હનુમાન મંદિર નજીક આવેલું જૂનું ઉદ્યાન બિપરજોય વાવાઝોડામાં તહસ નહસ થયા બાદ નગરપાલિકા દ્વારા તેમાં 31 લાખના ખર્ચે દાદા દાદી પાર્કનું નિર્માણ હાથ ધરાયું હતું, જે પૂર્ણ થતાં તેને આજે મુન્દ્રા માંડવી વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધ દવે શાસ્ત્રોક્ત વિધિથી રિબિન કાપ્યા બાદ વિધિવત ખુલ્લું મુકાયું હતું. વાવાઝોડા બાદ જૂના બગીચામાં ધ્વસ્ત થયેલા પુરાતન વૃક્ષોની જગ્યાએ શ્રેણીબદ્ધ નવું વૃક્ષારોપણ કરાયું હતું. આ ઉપરાંત ભવિષ્યને ધ્યાને લઈ બગીચાનું સ્તર પહેલા કરતાં ઊંચું લેવાયું હતું. બાદમાં તેમાં પ્લાન્ટેશન સાથે રમણીય કુંવારાથી સુશોભિત કરી મનોરંજન માટે મ્યુઝિક સિસ્ટમ લગાવાઈ છે, જેમાં રોજ સાંજે જૂના ગીતો વગાડવામાં આવશે. ઉપરોક્ત પ્રસંગે પાલિકા પ્રમુખ રચનાબેન જોશીએ દાદી પાર્ક વયસ્કો માટે નવલું નજરાણું બની રહેવાની લાગણી વ્યક્ત કરી હતી. પાલિકાના કારોબારી ચેરમેન ભોજરાજ ગઢવી, ઉપપ્રમુખ જીતુભાઈ માલમ, શાસક પક્ષના નેતા ધમભા ઝાલા, દંડક દિલીપ ગોર, તાલુકા ભાજપના પ્રમુખ શક્તિસિંહ જાડેજા, શહેર પ્રમુખ અરવિંદ પટેલ, પૂર્વ પ્રમુખ પ્રણવ જોશી સાથે ભારતીય જનતા પાર્ટીની વિવિધ પાંખના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રથમ તો આપના માધ્યમ દ્વારા ચૈત્ર નવરાત્રિની સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. મા ભગવતી આશાપુરા સૌનું કલ્યાણ કરે એ ભાવ સાથે આજે મુન્દ્રા બારોઈની અંદર દાદા દાદી પાર્કનું લોકાર્પણ આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ દાદા દાદી પાર્ક જ્યારે બનાવતા હતા ત્યારથી જ ખૂબ આનંદ અને ઉત્સાહ મુન્દ્રા બારોઈ નગરપાલિકાના સૌ સદસ્યોમાંથી, કારણ કે વડીલો માટે જે એક બેસવાની જગ્યા હોય તો એ દાદા દાદી પાર્ક છે. અને આ દાદા દાદી પાર્કની ખૂબ જગ્યા રમણીય છે, રોકડિયા હનુમાનજીના મંદિરની બાજુમાં જૂના બંદર રોડ ઉપર. તો આ બગીચાની ખાસિયત એ છે કે અહીંયાનું વાતાવરણ પણ ખૂબ રમણીય છે. સાંજના સમયે ભક્તિમય, સંગીતમય આખું જ્યારે વ્યવસ્થા અહીંયાની અંદર મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. સાથે દાદા દાદી નાના નાના પોતરાઓને લઈને અહીંયા આવશે ત્યારે એમના જે આશીર્વાદ મુન્દ્રા બારોઈ નગરપાલિકાને મળશે ત્યારે આજે અમે લોકો ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. દાદા દાદી પાર્ક આની અંદર આવશે એટલે બાળકો ઓટોમેટિક એવું છે કે અહીંયા મોબાઈલ મૂકીને જ આવશે, કારણ કે વડીલ ભેગા જ્યારે બાળકો આવતા હોય ત્યારે એક સારા ઉદ્દેશ્ય સાથે જ હંમેશા આવતા હોય. અને આ જગ્યા એવી છે કે અહીંયા આવતાની સાથે કોઈને પણ મોબાઈલ ઉપાડવાની ઈચ્છા જ નહીં થાય એવું આ દાદા દાદી પાર્ક છે.
આજે નવરાત્રિનો અત્યારે સફરમો પર્વ ચાલી રહ્યું છે, એટલે નવરાત્રિ પર્વની હું આપના દર્શક મિત્રોને સૌને શુભેચ્છા પાઠવું છું. મુન્દ્રા મધ્યે અત્યારે આ દાદા દાદી પાર્ક એમ કરીને આ સાતમો ઉદ્યાન લોકાર્પણ થઈ રહ્યું છે.
મુન્દ્રા નગરપાલિકાની જ્યારે ચૂંટણી હતી ત્યારે મારું દાયિત્વ જિલ્લાના મહામંત્રી તરીકેનું હતું અને જિલ્લાના મહામંત્રી તરીકે હું જ્યારે પ્રચાર અર્થે આવેલો ત્યારે વિષય મુન્દ્રાની અંદર ફરવા હરવાના સ્થળમાં
થકી ગયો.
જગ્યાઓ ઓછી છે એવી વાત ચાલતી હતી.
અમીર તું કર.
તો એ સમયે સંકલ્પ કરેલો અને આજે ભારતીય જનતા પાર્ટીના કારણે જવાબદારી અત્યારે મારી બદલી છે, ધારાસભ્ય તરીકેની છે. એટલે નગરપાલિકાના સૌ જવાબદાર પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ગુજરાત સરકાર, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકાર દ્વારા લોકોના વિકાસના કાર્યો અને શહેરી વિકાસના વિભાગને કારણે આ દાદા દાદી પાર્કનું પણ આજે લોકાર્પણ કર્યું છે અને આ સાતમું ઉદ્યાન છે. કહેવાનો મતલબ છે કે લોકોને ફરવા હરવાનું સ્થળ મળી રહે. દાદા દાદી પાર્કનો એક વિષય એવો છે કે પરિવાર પ્રબોધનનો વિષય છે. અંદર ઉંમરલાયક માવીતર હોય તો એ પોતાના દોહિત્રા દોહિત્રી, પોતરા પોતરીને લઈને ક્યાંય ફરવા જવાનું ઈચ્છા થાય તો એવી ભીડભાડવાળી જગ્યાથી ઓછી જગ્યાએ ક્યાંક હરી ફરી શકે, રમી શકે બાળકો અને વડીલો પોતે ઝાડના છાંયડામાં બેસી શકે એવી રમણીય ઉદ્યાનની એવી વ્યવસ્થા હોવી ઘટે. તો એ વ્યવસ્થા મુન્દ્રા બારોઈ નગરપાલિકાએ પૂરી પાડી છે. એટલે સમગ્ર મુન્દ્રા બારોઈ નગરપાલિકાની ટીમને હું શુભેચ્છા પાઠવું છું અને લોકોને અપીલ કરું છું કે આનો સદુપયોગ થાય, આનો ઉપયોગ થાય, સદુપયોગ થાય તો એને કારણે કરીને લોકોને પણ ખૂબ આનંદ આવશે અને મજા આવશે. અહીંયા સરસ મજાનું નાના નાના બાળકોને રમવા માટેનું સ્થાન પણ છે અને સાંજના સમયે સંગીતમય, ભક્તિમય વાતાવરણ રહે એના માટેની વ્યવસ્થા પણ, સાઉન્ડની વ્યવસ્થા પણ અહીંયા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે. કુલ મળીને સુચારુ વ્યવસ્થાને કારણે મુન્દ્રાના લોકોને એક સરસ મજાની ભેટ મળેલી.